મારો બેટો હે ને, હોમી દિવાળી આવે છે, વરો પુણ્યો પુણ્યો કોક બનાવવું પડશે ને, એટલે ગેસના તો ભાવ મારા બાર બમણા થઈ ગયા હે. અરે આ બેથરો હવા લાઈન ભેગો કરેલો હોય તો ભજન ભજન ને પૂરીઓ ને તળાય કે દિવાળી તો હજી ના મેલ ઉપર મારા તો. હા, લાકડું બાકડું નાખવા દે, પેલા પાણી પાણી પીવા દે મને તો.
અલા યાર દારૂબા, આ તું આયા હાનો પાણી પીવાની વાતો કરે.
હા ભાઈ બોલ.
આ તું જોતો ખરો, તાર લાકડું ચોકા નાખ્યું.
અરે ભાઈ શાંતિ રાખ, મારે પાણી પાણી પીવા દે કે ભાઈ મેલ લેવું.
હું પાણી પીવા દે, તું સાનો મને તારો લાકડો લઈ લે હોયથી.
હા મને હું તું શાંતિ રાખ કે ભાઈ, પણ હું ચો ના પાડું હું.
તું અરે તું મારે તો કઈ શાંતિ કોઈ જોતી નહીં. તું આ જોતો ખરો, આ બધા જેટલો બધો લાકડો ભેગો કર્યો, હું કોઈ તારા બળવા લઈને ભેગો કરે?
અરે ભાઈ તું તો ભાઈ એક દુશ્મન હે.
અરે દુશ્મન ગણ કે ભાઈ ગણ, પણ તો આ લાકડું તારું ઉઠાઈ જાય. હાથ કેટલા છે તું જોતો ખરો.
અરે પણ હું પોઈન્ટ પોઈન્ટ પીને હું લઈ જાઉં છું ના પણ
અરે પાણીની વાત છો ને, કમરા બે લફરાઈ ગયો તું તારા લાકડું આ હાથ તો જો તું.
એટલે હું તઈનો ભાઈ ભાઈ કરું એક તો આટલી બધી ટર્નિંગ કરે તું.
એક ભાઈ પણ તું ભાઈ નીચેમાં ફારે, તું જો તો ખરો, આ હાથ તો જો, આ પાયો નહીં ચાણેલા.
અરે પણ લેવાનું છો ના પાડું બુડા એને એક ભેટ તારા મોય આવી ગયું તે હું થઈ ગયું ને.
પણ તું સોન મને ઉઠાઈ લે ને, ખરેખર મારી જો ગરમી પર ગરમીનું બહુ મગજ બગડેલું છે. તું જો તો ખરો, આ હાથ છે એટલે તું ચેટલા લાકડું નાખ્યું લ્યા.
અરે તું હજ હજ કે બધું ઓય ને ઓય પડી તું ના જતો રહ્યા ચાલ.
અલ્યા બધા ધરજા પણ એ તો બધા ધરજા પણ હાથ તો મેલીને જ જ્યાં તને કોઈ ખબર પડે લ્યા.
અહીંયા હજ પણ ચો તને મેળવાનું છો ના પાડું બુડા અહીંયા.
તું સોન મને તારે હું કરવું બોલ તો ખરો, તારે ઉઠાવું કે નહીં ઉઠાવું?
એ એ એટલે હું તને શાંતિ શાંતિ કહું કે તું કઈ નો તમ દાદાગીરી કરે આજ ભાઈ.
તે દાદાગીરી જ કરું કે તારે હું કરું?
હા આ આ આ કોને મી તું કો કો તું કે તમ કઈ નો બધા બધું બોલી રહ્યું તને ભાઈ ભાઈ કરું એટલે મોનમાં ચાલે બધા બધું.
તું કે તો ખરો. તો તું એક તું મોટો જ્યાં એટલે તું મને મારે આવાથી
અરે ભાઈ ભાઈ કહ્યું એટલે તું બધા મોફારા ચાલે એટલે.
અલા અલા માર તો કે ભાઈ ને મન નહીં રાખવું કોઈને. આનો જરિયો ને આનો જરૂર તું હેડવાથી હેડ.
એ તું મોટો કે મુએ ભાઈ નો કઈને જ બોલાય તું કોઈ તું મોન નહીં રાખતો હું ન રાખું. હા હા મોટો એટલે મોફારા ચાલે કઈ હે ને એટલે મારું જ કે તું બધા પછી બોલ.
અલા પણ મારી વાત તો પર હું તારા કરતા મોટો, તું મને ચેમ મારા લે આટલું બધો? હા હા હા, હજી હને મારા તું મને હવે અઠે આટલા મારી જાય પાછો.
એ એટલે તું મને તો બોલ્યા મને તો બોલ્યા છું બધું. હા હું આ અરે ભાઈ પણ નહીં ના ભાઈ પણ નહીં ના.
અરે મારો વર્ષ નહીં મને. લે જો આ ભાઈ નું જોડતો જો, આ ભાઈ નું જોડતો જા, ભાઈ નું જોડતો જા.
એ એ એ હીરભા હીરભા ઓ હીરભા
અલા બધા તું ચોથી આવેલો વચ્ચે લા.
અરે હીરભા ના પણ અરે ના મેલું મને
અલા વચ્ચે ચોથી આવેલો તું છોડી દે કે મને.
અરે એ એ એ ઉભો તમ તમે તમ લડી બે દિવાળી હો મેં ખબર પડે કોઈ?
ના. અરે અરે ભાઈ ભાઈ ગાભી તને કેવું આ કતી અંબાર લાકડું મિલ્યું છે એવું થઈ ગયું એમાં.
હા, કશું ના થાય, શું થાય?
અલા પણ જો તો ખરા, આ દિવાળી દાળ લડવા કરે છે તે લાખડું તું ચલો મેલ કાઢ્યું.
પણ લાખો તો સાઈડમાં થોડું આવી ગયું, શું થઈ ગયું? પણ
અરે આ હું એને કેવું હું પોઈન્ટ પોઈન્ટ તીન ભાઈ મેલ્યાલું તો એ દાદાગીરી કરી આટલી બધી.
પણ
આટલી ભાઈની વસ્તુ તમે ખંટાય નહીં, પરભાન તો હું ખંટાય?
અત્યારે તો આ જમાનામાં કોઈ કોઈને ખંડાતું જ નહીં, હોબળી લે તું યાર.
આવું કઈ ના મેળાવો અને તો કોને તો ના મેળવું અને તો બાપુ તો
અલે ઓ ભલે આમાં મોટો ભાઈ તમારે રાવા દે, ધક્કો છોડો આમાં.
તમે મને પકડજો, હું નહીં તાલી દઉં, પકડજો.
ભાઈ, અરે ભાઈ નાનો ભાઈ કહેવાય, ખબર પડે કોઈ?
ભાઈ ભાઈ
એ નાનો પણ માવઠા બધી રીતે મોટો થઈ ગયો રોજ.
ભાઈ ભાઈ કહો કે મોફાળો તો મારી બધો ચલાવે તું.
અલે
ઓ જોરબા વાપરો કે યાર, તમે તો કોઈને મગજમાં વાત જ નહીં લેતા અમુક કઈ.
અરે પણ હજી કહું પકડ તો ખરો, માં કઈ દોડા કાઢી બતાવી રહ્યો.
આજથી તારા મારા કોઈ સંબંધ નહીં અમે જતો તાર ઘેર.
અરે જા જા કૂતરા, જા જા, તું જા હેડવા છે.
ઘેર ભાઈ બસ હવે
તારા મારા કશું સંબંધ નહીં અમે. એ એ તારા મારે હું તારા ઘેર નહીં, હું મારે તો આજ તું મારા ઘેર નહીં જાય.
તું ભાઈ તારા ઘેર બેસી એટલા
યા નકા વચ્ચે નકા એક ઉઠે બધું મોઈનો ફોડી નાખો. ઓ વાહ, એના બાજી જાવ એટલે શું થઈ ગયું?
હા મેં તો પોણીએ ના પીવા દીધી, મારું આમ મારું મૂડ બગાડી નાખ્યું ને તો ભૂજાય.
કોઈ તમ પણ અમે એને તો ખબર પડે, મેં એક લાખો સાધન મેં પેસા જતું રહ્યું તો પેલા અમે કહેતા હતા કે હું પોણી પહોંચી જાય, ઝઘડા બગડા કરશો નહીં. અમે દિવાળી આમાં ભયા ભયા ઝઘડા ના કરવાના હોય,
એનાય તો કોઈ સંબંધ મારે રાખવો જ નહીં એમ હતો. અમારે એ એના ઘેર ને મારા ઘેર, બરોબર?
એવું ના રખાય. મોટો ભાઈ કહેવાય છે, ગમે એવું ગોડો બોબડો પણ.
હા હા તમે જો ભાઈ હવે નહીં નહીં બોલ એ હું તો લડવા એના જેવો હું તૈયાર છું.
હો હું ઘેર તો છું આમાં આમાં શાંતિ થઈ જાય પણ.
મારા શું ટાઈમ લડવાનો ના, એ તો કૂતરો ગોમનો તે ઊભો ને ઊભો રહ અહીંયા.
હું તો દિવાળી અસર છે તે મારું બેટું ગામમાં કોઈ બબાલ નહીં, કોઈ ઝઘડો નહીં. હું તો દિવાળી હારી જવાની.
ઓ રાજભા, આ પેલા હીરો બાને બે ભાઈ ભાઈ લડ્યા ને તે જબરજસ્ત લડ્યા.
હા,
તમે શું વાત કરો કે કોઈ દિવાળી કે કોઈ ઝઘડા નહીં કે?
હું વાત કરે હતું,
અરે હું ઇથી હરફે હરફે મને કોઈ આગેવાન ના જોઈ જવા દે તો
આ દિવાળીનું ટોણું એને હાચવ્યું અને
તમે જો ના કઈ એકાદો ફોટો ખોઈ નાખી હાલે જમણો હવે જરા પાછળ તો.
હેડો હું આવું અંગાત હેડો.
હા
ખબર તો હા, ગામના આગેવાનનો રિવાજ કેવો હા, કોઈને દિવાળીના ટોણા લડવાનું નહીં ના મારા બેટા લડી બેસી ગયા છે.
અરે તમે હું આમ ઝટ્ટામ ઝટ્ટા છે પાટે પાટે આવી ગયા હતા.
મારા ઓળશોને ખબર જ નહીં પડતી કે દિવાળીના ટોણા આવું થાય કે ના થાય.
એ તો હું રસ્તામાં હેડ્યો તો ભેગો થઈ ગયો ને કે એકાદાનો દિવાળી હોમે આવી ગયો.
અરે જોરુભાઈ, તો આ વાત વાપરી આ ગાભજી હું કે હા કે બે જણા લડ્યા હતા ને?
એ આવો આવો રાજભા આવો. અલ્યા ભાઈ હું તો લડવા તૈયાર છું, મારે ટાઈમ જ નહીં લડવાનો. એ એ નવરો હેરો છે ગામનો, તે એ લડવા તૈયાર થઈ જાય છે.
હાલ તમે ખાટલો બાટલો ડાલો હોય કે હું બોલાવું હેડો ના
એ તો હું દોડતો દોડતો આગેવાના ઘેર પહોંચી ગયો.
હા હા હું ચાલે કાચો બાચો લાવું છે.
જતા ગાભજીભાઈ બોલાવતા આવજો.
હું બોલાતા જરા આપણા ગામના આગેવાનને લઈ આવ્યો, ખબર પડે કોઈ લડાતું છે?
એ લ્યો રાજભા આવો આવો.
ઓય લાવો ઓય પાધેર
ઈકા ઈકા આઈ ગયો. બે હો બે હો
આ બેઠા.
ઈબા, હું ગામના આપણા આગેવાનને લઈ આવ્યો છું.
હા, એ કા એ કાળિયાના ઘેર તમારે આબુ નહીં જમીન હું હું કઈ ગયેલું, મારે આબુ જ નહીં ના ઘેર.
એ ઓમાય કે ભાઈ ઓમાય શાંતિ રાખ.
એ મારો વાય પાપ મેલવાનો, મારે આબુ જ નહીં હોય કન્યા.
અરે
અરે કોક આગેવાન આવ્યો હોય તો હભરવું પડે એનું.
ઘમંડી થઈ ગયો.
તાર ખબર પડતી જ નહીં, આપણા ગામના આગેવાન કહેવાય તું
અરે ને હું આવે હું મેલ્યું તું તો વાળા
એ તો હું ના પર ફટે આગેવાને વાત કરી નાખી કે આપણે ગામમાં આવો ઝઘડો બગડો ના જોવો.
તે ઝઘડો કઈ ને કરે તો મી કોઈ કરે તો
ભલે એને કરે કે તમે કરે, આ સમાધાન થઈ જા.
એ મારે સમાધાન કરવાનું નહીં.
લડવાનો એ નવરો જ બેઠો મને લડવા વાત હતો.
સમાધાન કોક કે તો સમાધાન કરવું પડે, કોઈ ખબર પડે છે તમને?
ના ના આવી ગયો ચોકથી.
મને તો બધી ખબર પડી, તમને નહીં પડતી ઉપરથી.
કેમ હું થયું તમારે?
તો તારે જો તો ખરા ઘેર આવીને કેવું કરીને
એ ભાઈ તું જબરો જા, જે જતો જા હે બોલ્યા વગર.
અરે લે કદી મારે ચો આ બંકો તો હું વધારે નથી
ના ના
એ શાંતિ રાખો ને તમે, એ એ
આવું.
ઈ ભા બેહો કી ભા.
શાંતિ રાખ.
ના ના કહીએ શાંતિથી. એટલે
આગેવાનો કરવા આયા તમને જફારવા, તમારો રાગ કરાવવા આયા.
એટલે કે હું નાગે બોલ્યો રાજભા,
પણ તાર સોનું મોનો બેહરા કે હું નહીં કહેતો?
એ બધા બધું ત્યાં બોલે ને કયો કે મને કીધા વગર.
હારું બેહરા સોનું મોનો.
પણ હું શું કહેતો હતો રાજભા, આ ખરેખર લડે તો એને જબરજસ્ત ગાલી બોલો ઘેર આવીને.
હા શું કર્યું ભાઈ કે છે?
અરે ભાઈ રાજમાં કશું નતું થયું. હું ખેતરમાં ચોપલી ઉપાડીને આવ્યો, ચોપલી ઉપાડીને ખાલી નાસ્તો નાખી કે પોઈ પોઈ પીવું તે આવ્યો, આવી ગયો લજવા તો બોલવા માંડ્યો કે હું કે ભાઈ પોઈ પોઈ પીને તે મિલ્યા તો ના પાડું હું.
હા
એ એ કાં કે તારા બાપની જગ્યા હતી એટલા ની અહીં ફાટલે તું મારી હાથમાં નાઈ દીધું લા.
અને તારો બાપ ને મારો બાપ એક જ હતો, તું તારા બાપ ને
બે ના બે ના ચાલ.
પણ તમારે સોંભીનો જ ઝઘડો હે ને?
બાપની વાત કરે છે.
ઓહો,
અરે ભાઈ મારો થોભલીનો ઝઘડો હતો,
હા એ ગાભજી થોડી આમ કરી દેજે. પકડ.
મને ઝઘડો તો એક જ માં કીધું, હું ચોવીસ લાગી કરી નાખો.
બોલો, આટલી આટલી વાતમાં લડો હો તમે ઘર ઘરમાં ભાઈ ભાઈ, તમે એકબીજા ભાઈ ભાઈમાં નહીં વેઠતા તો બીજાનું તો હું વેઠો
ના ના
પણ પણ પહેલાથી થોભલી હરખી નાખ્યો તો લડાઈ થાય લે ભાઈ આમાં.
તમે? અરે નાખા પણ એને થોડું પેલું એ થયું હોય તો આપણે જાવડી ઉપાડી આમ થોડું શેટી નાખી દઈએ, આપણે શું થાય લે?
અને અને હું મેલવાની તો ના પાડતો તો ભાઈ.
અને ભાઈ, અરે ભાઈ, જેનો મોટો ભાઈ કહેવાય, તમે કેવી વાતો કરો યાર ગોડી ગોડી.
અલા હું વાત કરે જ્યાં ખૂંટી જવાનું ત્રણ ચાર મેલી પડે તું જોવો તો મોટા ભાઈ ના.
એ વાંધો નહીં, મેલી પાડ્યો છે તો અહીં તો નેનો હોય તો મોટો હોય ને તો નેનાનું ખંભું ઉપર જેનું જેવું કહેવાય ખબર હે તમને?
અલે આ બુન્યા નો તો ને ખવડા પીવડાઈ મોટો કરે રૂપારું બાયરી લઈ હતી. આવા ને આવા ખેલમાં તો બાયરી હરી હે નાહી છે.
અરે રાજભા
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમે બે હોયરો બે જણા બે હો.
મોટો ભાઈ.
ના હું તે ખાટલામાં તો નહીં બેહું.
એ આગેવાન કહેતા હોય મોં રાખજો ને કે આખા ગોમ બહાર જો હો પાછા. નિયમ નિયમનો ખબર છે ને તમને?
અરે ગોંબર ગોંબર નહીં આમ તો બધી ખબર છે મને, તમે કેમ પણ હું ભેગો તો નહીં બેહું, કાઢિયાના ભેગો તો
સર બેહવાન કરવાનાનું બેહવું જ
એટલે
ના.
પડશે, જે આગેવાન કે એમ કરવું પડશે.
હા રાજભા તમે કીધું હું બોલતો બંધ થઈ ગયો, હું બોલું છું.
હાલ તું બેજે સોનું મોનું બેજાય કન ભાઈ.
હા બે હું મોટો.
બે આગેવાન કેવું મોડે કે આવું ના કરવાનું હોય, ફરક હોય.
હું લેવા હું બેહું લા,
અરે કેવી વાતો કરે યાર, નેનો ભાઈ કહેવાય, એમાં બોલી ગયો તો બોલી ગયો આમાં.
પણ આવું બોલવાનું ને આવું મારવાનું ગુલેટે ખાઈ ગયો હું તો વાય કોઈ ખબર પડે તને.
પણ ઓમાં વાતમાં ચો શાર હતી, એક ખાલી ઠંઠો થોડો આગળ હતો અને એમાં તમે બે જણા લડી મળ્યા. અલે આ ડોખરીમાં પાણી લઈને ડૂબી મરો.
પણ હું કામ મારવી ને નાસી ત્યારે મરી જાય, મારો કામ મારવું પડે.
પણ તમારે ના મળવું પણ પણ થોડું આમ આઘું કરી દીધું હોય તો એમાં ચો લડવાનું આવતું હતું તમારે?
હા હજુ તો જો આ ભાઈ વિશે કેવું બોલે, આ ભાઈ કહેવાય કે દુશ્મન કહેવાય?
પણ તારે થોડું આઘું કરી દેવું હતું, નકર એ ના કરે તો તમારે કરી દેવાનું હતું.
પણ હું આઘું કરે એવું મને મેલ્યું જ નથી ને તો બે ચાર દીધા હું તો રાડીએ પડે પલા હું આઘું કરું
અરે બસ હવે સંબંધો ખાલી વાત કરો કે હું લોબુ લોબુ લક્ષણ લ્યો હો.
બે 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 મારે તો નહીં લડવું ભાઈ.
હું એ અમે કરી દીધી ને ભાઈ, આમાં વધો બસ તમે બેસી જાઓ.
કાઢી દીધું તમે તો. ના હવે તો કોઈ વાંધો નહીં, હું ખાટલામાં તો નહીં બેહું ના પહોંચ તો.
હું
અને ભાઈ બેસી જાય ને કે પછી આપણે ખબર હોય ને આપણે આવવું હ, અને એ સતત છે ને તો પછી હરખાઈ નહીં આવે.
ના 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 હું ખાટલો પણ જો ટકા મારા હા ભૂલે તો નહીં, હું ખાટલામાં બે આવું
શાંતિથી વ્યવહાર કર. એ તો જોશે જોશે. બેસ જાગુભાઈ, પોણી ભરતા બેનો પાવો હેડો.
હું તમારે રાખ.
અમે દિવાળી આવે ને આવા કજિયા ના હોય. આપણે દિવાળી કેવી હરખા ભાઈ આપણે મલીન કરવાની હે ગામમાં.
લ્યો લે પાણી પીઓ, મોટા ભાઈ પાણી પીઓ.
અલે તું તું સેટો બેજો થોડો.
હા જો પીવો લ્યો.
એ ના તું પી ને એટલે તું પી પેલા.
ના ના તમે પીવો, તમે તમે પીવો.
હા લાતા
હા, નાના મોટાનો એવો મલાજો રાખો ને મર્યાદા રાખો થોડી.
આ તો ખરેખર આગેવાન રાખ કરે એટલો પાણી પીવું ને કાંઈ તું મારી જાય તો પાણી હું વેરું ને કાંઈ પીવું નહીં લા.
એ એવું ના બોલશો, અમે સમાધાન કર્યું તો સમાધાન જેવી વાતો કરો.
લે પી પી.
મોટો ભાઈ કોને કહેવાય? રોમ જો કેવાય, રોમ રોમ હોય એ મોટો ભાઈ કહેવાય.
તારા રોમ લક્ષ્મણ જેવા રોકે ને.
પણ આ તે રોમના જેવું રાખ્યું છે લે તું લગી રે.
બે ભાઈ હવે એવી જિંદગી જીવે, આડોશી પાડોશી રૂપિયા કરતા કે બે ભાઈ તો કેવા સાહેબ કે એવી વાત કરી પર આપણે.
અને બાર મહિનાનો તહેવાર કેવો આવો આગળ ખબર હ? તો પછી અત્યારથી તમે ઝઘડા કરી કરીને બેહો તો દિવાળી પર કોઈના ઘેર આબુ જવું કે તમે આ ગામનો નિયમ એ માટે તો હું એ કેવો બોધ્યો ખબર હે તમને?
સાચી વાત, સાચી વાત.
તાણે પછી
હા હા
અને ખરેખર હું સાચું કહું ભાઈ, હવે આ કટકી થોભલી માટે આપણે લડાઈ નહીં કરવાની હોય ખરેખર.
હા હા કેમ ના કહેવાય ભાઈ, એવું ના કરાય ભાઈ.
કોઈ ઝઘડામાં શાર નતો, ખાલી કઈ કટુ આમથી આમ કરી દીધું હતું.
હું તમ હા હું તમને શું કહું, આ બધું અહીં હોય પડી રહેવાનું, આપણે કોઈ લઈને જવાના ખરા?
હું સાચું કહેતો તો ખરેખર ખરેખર
કશું નહીં.
હા
મેં તો ને નેના ભાઈને મારે પણ હું બહુ પસ્તાણો. તમે જોવો તો ઘણી વાર તો ખૂણામાં જઈને રોયો ખરા.
હા પછતાવો તો મને મને તમારા પર હાથ નતો પાડવા ગમતો, પણ એ એવો ટાઈમ થઈ ગયો કે મરે ગયો, મને પછતાવો થાય, ઊંધે ઊંઘી આવી મને હોજે.
ખરેખર ભાઈ આપણા સમયના ચોકડે આપણે બેને ફેવડે ખરેખર બેને ભૂલ તો નહીં થઈ હોય.
તાણ
ચાલે
હા, કશો વાંધો નહીં, અમારે લડતા બળતા નહીં. શું કીધું?
સારું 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 આગેવાન,
અને આ જમ રાગ રાખ્યો એમ રાગ રાખજો પાછા.
હા રાખીશું. હા આગેવાનનું મોને
ના આમાં
દિવાળી હરખી થવી જોવો, નકર પછી
રાખવાનું આપણે
ના ના તમારા જેવા માણસ ગામમાં આવા પડ્યા હોય
આપણો હારા નહીં.
ખરેખર બસ.
અને ભાઈ આવો રાગ કરો, નકર ઘણા માણસ એવા હોય ભાઈ કે લડાઈ રાજી થતા હોય.
અને આપણા ગામના આગેવાન હે ને ખોપટી જેલીએ પાછી એટલું વિચાર રાખજો મગજમાં.
ઉલાળતા વાર નહીં કરતો ખબર હે ને?
અને અત્યારે તો ખરેખર બધા એવા પાછા હતા એકબીજાને તો અલે પાણી તો પણ ચાનું ગુંટોય પાતા ને ભાઈ ભાઈ ને એવા થઈ
એ હા વાત સાચી.
એ ભાઈ, આમાં કશો વાંધો નહીં.
જ ફરા.
તું તાર આપણે તમારે બધું હરખું થઈ ગયું હ અને હવ હવનું આમાં કરી ખો. કટકા લોટલા દેખાય, કદી કોઈ દાડો લડવાનું નહીં.
ના લડાય.
અને ભાઈ ભાઈમાં રાગે છે ને તો તમે દુનિયાના શેરા જો હો તોય કોઈ દાડો પાછા નહીં પડે.